આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સંઘ પ્રદેશ દમણમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવો ઘાટ સર્જાયો. બન્યું એવું કે દમણના મશાલ ચોકથી ભેંસલોર સર્કલને જોડતા રોડ પર રાધા માધવ સોસાયટીની સામે ચોમાસા દરમિયાન મસમોટો ખાડો પડી ગયો હતો. થોડાક દિવસ વાહન ચાલકોને ખાડા પ્રત્યે સાવધાન કરવા બેરિકેડ્સ લગાવ્યા બાદ તેનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ સમારકામ કરાયેલો આ ખાડો ફરી પોતાની જૈસે થે અવસ્થામાં આવી ગયો છે. ઉપરથી ખાડાને એકલા રહેવાનું ગમતું ન હોય, બાજુમાં એક જ સાઇઝનો બીજો ખાડો પણ ઉપસી આવ્યો છે. બંને ખાડામાં પથરાયેલી કપચીઓ વરસાદમાં વેરવિખેર થતાં વાહનોના ટાયરોમાં કપચીઓ ફસાઈ રહી છે. આ રોડ બન્યો એને હજી પૂરા ત્રણ મહિના પણ થયા નથી. ગઈ લોકસભા ચૂંટણી દરમિયાન ચાર મેના રોજ ગૃહમંત્રી અમિત શાહના દમણ આગમન સમયે જલ્દી જલ્દીમાં આખો રોડ તૈયાર કરવામાં આવ્યો હતો અને માત્ર ત્રણ મહિનાની અંદર જ રોડ પર ત્રણથી ચાર જગ્યાએ મસ્ત મોટા ખાડા ઉભરી આવ્યા છે, જે કોન્ટ્રાક્ટરો દ્વારા રોડના કામમાં ઉતારેલી વેઠને પણ ખુલ્લા પાડી રહ્યા છે. નવા જ બનેલા રોડ પર પડેલા ખાડા છેલ્લા એક મહિનાથી દમણની જનતા સમક્ષ વહીવટી તંત્રનો ફજેતો કરાવી રહ્યા છે. ત્યારે રોડ અને ખાડાના સમારકામમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરીને પોતાની જવાબદારીઓમાંથી છટકવાનો પ્રયાસ કરતી જે તે એજન્સી અને કોન્ટ્રાક્ટરો સામે પણ કડક પગલાં લેવા જરૂરી બન્યા છે. એક તો આખા રોડ પર રખડતા ઢોરોનો ત્રાસ, ઉપરથી માર્ગ પર સ્ટ્રીટ લાઇટનો અભાવ, આ ઉપરાંત રોડની નીચેથી પસાર થતી ડ્રેનેજ લાઇનના ડામર પાથરિયા વગર છોડી દેવાયેલા કવરો, આ બધું જ એક સાથે એક જ માર્ગ પર વાહન ચાલક માટે મુસીબતનું સબબ બની રહ્યું છે. આવી ઘનઘોર પરિસ્થિતિમાં રાત્રિના સમયે કોઈ જીવલેણ દુર્ઘટના બની તો જવાબદાર કોણ? ત્યારે વહીવટીતંત્ર માત્ર થૂક લગાવીને કામમાં વેટ ઉતારતી એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરોના કાન આમળે અને નવા જ રોડ પર કાળી ટીલ્લી સમાન બનેલા ખાડાઓનું યોગ્ય ગુણવત્તાના ધોરણે સમારકામ હાથ ધરે તેમજ મહિનાઓથી બંધ પડેલી સ્ટ્રીટ લાઇટો ફરી ચાલુ કરીને માર્ગ પર અજવાળું પાથરે તેવી માંગ જાહેર જનતામાં ઉઠી રહી છે.